આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિ ચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા, અધ્યાય છવ્વીસમો, યુવા શક્તિ સાધક બને. દેશની પ્રત્યેક યુવા શક્તિ સાધક બને, કારણ કે દુર્બળતા જ દુઃખનો પર્યાય છે. જે શક્તિ સાધનામાં સંલગ્ન છે, શક્તિ સંપન્ન છે, તેઓ ભલા કેમ દુઃખી રહેશે? અદમ્ય સાહસ, જબરદસ્ત જીજીવિષા, પ્રચંડ પરાક્રમ, ક્યારે હાર ન માનનારી સંઘર્ષ ક્ષમતા શક્તિના જ અલગ અલગ નામ છે. જ્યાં છે તે છે, જ્યાં નથી દુઃખ ટકી શકતું નથી, દુર્ભાગ્ય ટકી શકતું. દુઃખોના રોદડા તો શક્તિહીન રૂએ છે. ગ્રહ દશાઓનું ચક્કર, કાળની ચાલતી વાતો તો તેઓ કરે છે જેમના અંતસનો શક્તિ સ્ત્રોત સૂકો છે, જેમની અંતઃસ્વેદનામાં શક્તિના તોફાનનો તીવ્ર વેગ છે, તેમનું હૃદય શક્તિની ભક્તિથી ભરેલું છે. તેઓ તો એક જ પ્રહારમાં કાળની દરેક કુટિલતાનો જડબાતોડ જવાબ આપે છે. દુઃખો અને દુર્ભાગ્યના મૂળને જ ઉખેડીને ફેંકી દે છે. તેઓ તત્વવેતા છે, જીવનની અનુભૂતિથી સંપન્ન છે. તે સૌનું માનવું છે કે આપણે સૌ શક્તિમાંથી જ ઉત્પન્ન થયા છીએ ને તે જ આપણી મા છે. તેમની જ કુખમાં આપણા અસ્તિત્વએ આકાર લીધો છે. જ્ઞાનીઓ તેને ગાયત્રી કહે છે. દેવો તેની સ્તુતિમાં ગીત ગાતા મંત્રોચ્ચાર કર્યો છે. વિદ્યા સમસ્તા સુદૈવ દેવી ભેદા શ્રિયામ સમસ્તા સકલા જગત્સુ ત્વયી ગયા પુરતિંબયે તત કાંતે સ્તુતિસ્વ રતસ્વ પરોકિતઃ.
હે આદિદેવી, સમસ્ત વિદ્યાઓ તથા તમારા જુદા જુદા સ્વરૂપ છે. જગતમાં જેટલી પણ સ્ત્રીઓ છે તે બધી તમારી જ મૂર્તિઓ છે. હે જગદંબા, એકમાત્ર તમે જ આ વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે. તમારી સ્તુતિ શું થઈ શકે? તમે તો સ્તવનના કરવા યોગ્ય પદાર્થોથી પર અને પરા વાણી છો. ચોવીસ અક્ષરોવાળો ગાયત્રી મંત્ર ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. શક્તિ સાધનાનું પરમ ગોપનીય સૂત્ર છે. આ મહામંત્ર જપે છે તે સૌ પણ આ ગોપનીય રહસ્યને ઓછા લોકો જાણે છે કે ગાયત્રીની શક્તિ મહાપાત મહાતપમાં સ્ફુરિત થાય છે. જે તપથી વિહીન છે, સંયમ સદાચારથી રહિત છે, તેમને ગાયત્રી સાધનાનો કોઈ લાભ મળતો નથી. તેઓ તપસ્યા કરતાં કરતાં ગાયત્રીની સાધના સરિતામાં ડૂબેલા હોય છે. તેમનામાં દુઃખ અને દૌર્ભાગ્યને પરાજિત કરનારી સમસ્ત શક્તિઓ પ્રાદુર્ભાવ પ્રાદુર્ભૂત થઈ જાય છે. જ્ઞાન અને બોધ આપનારી સમસ્ત વિદ્યાઓનો ઉદય થાય છે. તપ શારીરિક, માનસિક અને આત્મિક સંઘર્ષનો પરમ અવસર છે. યુવાનોને તેને પોતાની સ્વાભાવિક ધર્મ રૂપે અપનાવવું જોઈએ. સંઘર્ષ જો સન્માર્ગ પર ચાલતા ચાલતા કરવામાં આવે તો સમજજો કે ગાયત્રી સાધના બરાબર થઈ રહી છે. આમ તો ગાયત્રી સાધનાનો અવસર હળ પર હર ક્ષણ પર છે, તેમ છતાં અધ્યાત્મવેતાઓને નવરાત્રિના નવ દિવસોને તેના માટે વિશેષ સુયોગ્ય માન્યો છે. વાસંતી અને શારદીય બંને નવરાત્રિઓના પોતપોતાના સાધના રહસ્ય છે. શારદીય નવરાત્રિને શક્તિનો બોધનકાળ કહેવામાં આવે છે. આ પરમ અવસર હાથથી જતો ન રહે. શક્તિ સાધક જો તેની આધ્યાત્મિક ગરિમાને ઓળખી શકે તો જીવનમાં કાંઈ પણ અસંભવ રહેશે નહીં. આ શારદીય નવરાત્રિ ગાયત્રી શક્તિ સાધનામાં સંલગ્ન થાય છે અને તેની સાધના વિધિનું સંપૂર્ણ વિધિ વિધાન ગાયત્રી મહાવિજ્ઞાનમાં તેમજ આ સામાયિકના આગામી અંકમાં વાંચે, વિચારે અને વિશ્વાસ રાખે કે ભાગ્યલક્ષ્મી તેની પાસે જ આવે છે જે શક્તિ સાધક છે.
જેમનું હૃદય સિંહનું છે. શક્તિ સાધકો માટે પાછળ જોવાનું કોઈ કામ નથી, આગળ આગળ વધતા જાઓ. યુવા સ્વયં સ્ફુરિત થતું અનુભવે અનંત શક્તિ, અસીમ ઉત્સાહ, અનંત સાહસ અને અનંત ધીરજ, ત્યારે જ યુગાંતરીય કાર્ય કાર્ય સંપન્ન થશે. યુવાનોની આ શક્તિ સાધના અબાધ અને અવિરામ રહે તેના માટે તે અનિવાર્યપણે સ્વાધ્યાયશીલ બને અને સત્સંગની ગરિમાને સમજે.